પેટ્રોલિયમ મંત્રીએ આશ્વાસન આપ્યું, ભારત પાસે છે પૂરતા તેલ ભંડાર, ઈંધણ પુરવઠા માટે તમામ પગલાં લેવામાં આવશે.
પેટ્રોલિયમ મંત્રીએ આશ્વાસન આપ્યું, ભારત પાસે છે પૂરતા તેલ ભંડાર, ઈંધણ પુરવઠા માટે તમામ પગલાં લેવામાં આવશે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તાજેતરમાં જણાવ્યું હતું કે ભારત પાસે પર્યાપ્ત તેલ ભંડાર ઉપલબ્ધ છે અને દેશના ઈંધણ પુરવઠા અંગે કોઈ પણ પ્રકારની ચિંતાની જરૂર નથી. તેમણે સ્પષ્ટ કર્યું કે વૈશ્વિક સ્તરે કાચા તેલના ભાવમાં ઉથલપાથલ હોવા છતાં ભારત સરકાર ઈંધણની સતત અને સુનિશ્ચિત આપૂર્તિ માટે તમામ જરૂરી પગલાં લઈ રહી છે. તેમનું કહેવું છે કે સરકાર કોઈપણ સંકટની સ્થિતિમાં પણ દેશના નાગરિકોને ઈંધણની અછતનો સામનો કરવો ન પડે તે માટે પ્રતિબદ્ધ છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ભારતે પોતાના સ્ટ્રેટેજિક પેટ્રોલિયમ રિઝર્વ્સને મજબૂત બનાવ્યા છે, જેથી કોઈ પણ આંતરરાષ્ટ્રીય અસરોની દેશના ઈંધણ પુરવઠા પર નકારાત્મક અસર ન પડે. તેમણે જણાવ્યું, સરકાર સતત વૈશ્વિક બજાર પર નજર રાખી છે અને જરૂર હોય ત્યાં આયાતના વિકલ્પો પણ શોધી રહી છે. ભારતની રિફાઇનરીઓ પણ પૂરતી ક્ષમતા ધરાવે છે અને સ્થાનિક ઉત્પાદન વધારવા માટે નવી ટેકનોલોજી અપનાવવામાં આવી રહી છે. હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે સરકારના ઈંધણના ભાવને સ્થિર રાખવા માટે પણ પ્રયાસો કરી રહી છે. વૈશ્વિક બજારમાં ભાવ વધ્યા છતાં ભારતે સ્થાનિક સ્તરે ભાવમાં અચાનક વધારો ન થાય તે માટે નીતિગત પગલાં લીધા છે. ઉપરાંત ઈંધણના વિકલ્પ તરીકે નવી નવી ઉર્જા સ્ત્રોતો વિકસાવવા માટે પણ સરકાર પ્રયત્નશીલ છે, જેથી ભવિષ્યમાં પણ દેશની ઉર્જા સુરક્ષા જળવાઈ રહે. મંત્રીએ દેશના નાગરિકોને આશ્વાસન આપ્યું કે ઈંધણની ઉપલબ્ધિ અને પુરવઠા અંગે કોઈ પણ પ્રકારની અફવા પર વિશ્વાસ ન કરે. સરકારની તૈયારી પગલાઓને કારણે દેશમાં ઈંધણની અછત સર્જાવાની કોઈ શક્યતા નથી. તેમણે જણાવ્યું કે ભારત વિશ્વના મોટા ઈંધણ આયાતક દેશોમાં એક છે અને વૈશ્વિક સ્તરે પણ ભારતની ઉર્જા જરૂરિયાતને ધ્યાનમાં રાખવામાં આવે છે.
Uh, we are in touch with um, all possible uh, uh, actors in this, the um, supplier, supply routes, et cetera. And I believe that there is no cause for any alarm on this score. Of course, we will be watching the unfolding situation, and uh, the Honorable Prime Minister has already spoken um, with all the um, major leaders. He's had a long conversation uh, with the President of Iran also, and calling for de-escalation. It is our hope, uh, and all of us are uh, expecting that um, the situation will result in calm and de-escalation rather than further escalation. But meanwhile, we continue to be prepared uh, to meet the evolving situation.